જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના આકાડા ગામમાંથી અમે આવીએ છીએ સાહેબ. અમે અહીં દાખલ થયા, અહીંયાથી મારા બાપાને બહુ સારું છે, કંઈ વાંધો નથી.
શું તકલીફ હતી? કેટલા વખતથી હતી?
તકલીફ એટલે મગજની આ દોઢ બે વર્ષથી બીમારી હતી. ત્યાં બધે દવાખાને હું સાહેબ ફેર્યો, એમાં અમને કંઈ બહુ વળતર નહોતી મળી. પછી એક મારા કાકાના છોકરાના મમ્મી અહીં હતા, એને અમને યાદી આપી કે અહીં તમે વયા જાઓ, થોડુંક રાહત થાય. એટલે ત્યાંથી અમને અહીં સારું છે.
દોઢ બે વર્ષથી શું શું થતું હતું એ કહો.
મગજ કામ નહોતો કરતો સાહેબ, ભાગાભાગી કરતા અને આખા આમ છે ને બે સૂત રહેતા, કપડાની પણ ભાન ન રહેતી.
બોલવામાં, વાત કરવામાં?
હા, બધી આખું ફેરફાર થઈ જતો,
ભૂલી જતા, મગજ ભૂલી જતા.
મગજ આખું બધી બે દોર થઈ જતો અને કંઈ કહેતા એ મગજ ઉપર લેતા નહીં ને ભાગાભાગી કરતા બહુ.
અહીંયા આપણે કેટલા દિવસ સારવાર આપી?
અહીં ચાર દી
ચાર દિવસ. શું શું સારવાર આપી?
સારવારમાં અનિશન દીધા ને ડોઝ દવાના દીધા ને બાકી બાટલા ચડાવ્યા.
રોજ.
ઇન્જેક્શનથી કોઈ સાઈડ ઇફેક્ટ, રિએક્શન?
નહીં, કોઈ વસ્તુ નહીં, અમુક આની રાહત થઈ.
સ્ટાફ ટાઈમસર આવી જાય સારવાર માટે કે બોલાવવા જવા પડે?
હા હા, બધી વ્યવસ્થિત. નહીં નહીં, ટાઈમ ટેબલ ઉપર આવે.
બોલાવે તો બોલાવી જવા પડે. આપણે જમવા બેઠા હોય તો કોણ આવે તો.
તમને કેમ લાગે છે એ કયો હવે.
સારું છે કે બોલો?
મારે તો સારું છે ને, હવે પાંચ દી રોટો છે, ભગવાન જેમ કરો એમ થઈ. હું તો ના જ પાડું. હવે હાથું થઈને સંસાર વધારવો ને તમારા જેવા ને દીકરી આ છોકરા જેવા બેનો એ માગણી કરે કે ઈશ્વર મને દાદી એમ કે આ તમારા પાપા મારવાના છે.
સારું છે.
એ એ
હવે હવે તો બધી સરસ વાતો વાતો ને બધું હાઈ ક્લાસ કરવા માંડ્યા.
નહીં, નથી.
હા, ખુશ ખુશ છે. અહીંયા તમને આટલા વખતથી તકલીફ હતી તો અમે કોઈ બે પૈસા વધારે પડાવવા ખોટી સલાહ આપી હોય
ના
નહીં.
કે ખોટા બિનજરૂરી કંઈ રિપોર્ટ કરાવ્યા હોય, એવું કંઈ?
ના, એવું કંઈ છે નહીં. નહીં ના, નથી સર.
સ્ટાફનો સ્વભાવ સરસ, બધું ધ્યાન આપે, ચોખ્ખાઈ, સાફ સફાઈ બધું સરસ, તમને બધી રીતે સંતોષ?
બહુ બહુ વ્યવસ્થિત. હા, હાઈ ક્લાસ, બધી બધી રેડી રેડી. હા હા હા
હવે તમારો વિડીયો જોઈ અને કોઈ બીજા બે માણસને અહીંયા આવવું હોય તો એમને કંઈ તમારે સંદેશ આપવો હોય તો બોલો.
હા હા, આવી શકે. અમે સલાહ દેવું. હા, નહીં, અમે અમુક આની સલાહ સૂચન દઈ ને અમે મોકલવાની ભલામણ કરીશું.
અમુક આવા દર્દીઓ તો હું
આ ઘણાય દર્દી આવા અમારે એ સાઈડ છે.
અમારે આ સાંજે બે આવ્યો હતો આ રાજકોટ, એની એક ભાઈની વહુને ઓલું છે.
આનાથી નાની ઉંમરના, મારા બાપાથી નાની ઉંમરના ઘણાય છે.
મને કે એકવાર હું કોઈ એકવાર અહીં તું બતાવી દે. અમે સાંજે જ હાજર કરી બેઠા બે.
તમે ખુશ ને બધી રીતે?
અમે ખુશ છે.
કંઈ કેવું છે દાદા છેલ્લે?
બાપા, કંઈ બોલવું તમારે કે જય શ્રી કૃષ્ણ, રામ રામ કહી દો.
સાહેબની હારે કંઈ સાહેબની હારે કંઈ બાંધવાનું છે?
એમ તો બે જે મુદ્દો છે એ તો કંઈ બોલવાનો નથી. એમ ન બોલવો કે બોલવો.
હવે હું કેવું, બોલો નહીં તમે તમારે.
મને સારું.